Hi guys, જય દ્વારકાધીશ. Welcome to my new vlog. આજે અમે જઈ રહ્યા છીએ દ્વારકા. તો અત્યારે વાગી રહ્યા છે 2. તો અત્યારે એક હોટલે ઊભા છીએ, તો હવે જઈએ છીએ. અમે જઈ રહ્યા છીએ, અમે બે કપલ અને એક બીજા બે કપલ, એટલે ટોટલ અમે ચાર જણા જઈ રહ્યા છીએ. તો બ્લોગમાં જોઈન રહેજો. ગાઈસ, અત્યારે વાગ્યા છે 6. તો ચા નાસ્તો કરવા માટે ઊભી રાખી વિજય ગાડી. હાય વિજય, હાય. આ અમારા બીજા બે કપલ છે. શું ખાઈ રહ્યા છે એ ઉમંગ? શું ખાઈ?
અમે આ ભેળ ખાઈ રહ્યા.
શું?
બહુ ભૂખ લાગી હતી સવાર સવારમાં. એટલે
અત્યારે કેટલા વાગી રહ્યા છે?
અત્યારે જવું પડશે.
6.
બિચારી પૂજાને ઊભી કરી આને લુખાય બહુ.
કઈ છે એવું લાવવો.
એટલે પાછળ પડી છે.
તો ગાઈસ, દ્વારકામાં તો જુઓ ખાલી કેટલી ભીડ છે. શું થયું?
30 કિલોમીટર બાકી.
તો જ અત્યારથી આટલી બધી ભીડ છે.
હા.
શું લાગી રહ્યું છે, ક્યારે પહોંચશું?
એવું નક્કી તો કઈ જ નહીં.
2 બજે. અમે આઈ તો ક્યારના ગયા છે, પણ ટ્રાફિકમાં બહુ ફસાઈ, બહુ જ છે.
એવું છે.
નહીં લ્યા, ટ્રાફિક.
હા હિરલબેન, ટ્રાફિક બહુ જ છે. તો ગાડી ચલાવીને કંટાળી ગયો છું.
ઓહો, માર વરે ચલાવી અડધી હો.
શું કરું?
વિજય, તમે ના ચલાવી.
મને તો ડ્રાઈવરે બનાવી દીધો છે અમને. અહીંયા ટ્રાફિક જુઓ, અહીંયા કેટલું ટ્રાફિક છે.
ગાઈસ, છેક સુધી ટ્રાફિક ના ટ્રાફિક જ છે. અમે અમારી ત્યાં ગાડી ઊભી રાખી. દ્વારકા મંદિરે અમે ચાલતા ચાલતા જઈએ છીએ. પૂજા, તડકો કેવો લાગી રહ્યો છે? બહુ છે. પબ્લિક તો જોવો ખાલી, બહુ જ પબ્લિક છે. અમે આવી ગયા છે ફાઇનલી દ્વારકા.
Thank you બીજું. તો ગાઈઝ, અમારે લગ્નની બાધા હતી એટલે સ્પેશિયલ આ ફેરી મેળ પડતો જ નતો, હુકમ થતો જ નતો, તો આજે આવી ગયા છીએ. આ બે કપલો નવા જો. જય દ્વારકાધીશ.
બહુ ભીડ છે, અંદર જવાય એવું જ નહીં.
અમે દ્વારકા તો આવી ગયા, પણ બહુ જ પબ્લિક છે અને મંદિર પણ બંધ છે, તો 5 વાગે ખુલવાનું છે. જો આ બે બે કપલ મસ્ત ફોટા પડાવે, વિજય વાતો કરે.
ગાડીઓ 10 કિલોમીટર દૂર મુકાવડાવે છે.
ગાઈઝ, બહુ જ પબ્લિક હતી એટલે બીજો વ્લોગ શૂટ કર્યો નથી, એટલે આજનો વ્લોગ અહીંયા જ પૂરો થાય છે. જય દ્વારકાધીશ. લાઇક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને અત્યારે બહુ જ પબ્લિક છે તો જતા નહીં. બાય.